અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના વેસુ ખાતે ગણપતિના આગમન પહેલા જ બેનરો ફાડી નાખી વાતાવરણ દહોળવાનો પ્રયાસ કરનાર બેને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું. સુરતના વેસુ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ગણપતિ બાપ્પાના આગમનના બેનરો ફાડવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ ઘટનાને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. ડોક્ટર હેડગેવાર નગરમાં ગણપતિ બાપ્પાના આગમનના વધામણા માટે લગાવવામાં આવેલા બેનરોને રાત્રિ દરમિયાન અજાણ્યા શખ્સોએ ફાડી નાખ્યા હોય, જે ઘટના સીસીટીવીમાં કેદ થતા સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીઓની ઓળખ કરી અને ગણતરીના કલાકોમાં શૈલેષ બારિયા અને શિવા નાઈક નામના બે શખ્સોને કરી હતી. પોલીસે આ બંને સામે ધાર્મિક લાગણી દુભાવવા અને તોડફોડ કરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આજે સુરત સિટીના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે 2થી 9:45 કલાકની સમયગાળા દરમિયાન વેસુના હેડગેવાર નગર ખાતે ધાર્મિક પોસ્ટર ફાડી નાખવા બાબતની જાહેરાત થયેલ હોય અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારિયા, આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા. સાથે સાથે આ લોકો હેડગેવાર નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે 30,000 જેટલાનું નુકસાન કરેલ હોય. તો આ બાબત ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 298, 324(2), 351(2) અને 54 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
કારણ શું છે મેડમ આ રીતના કોઈ?
આ કારણ તપાસમાં ઉભરીને સામે આવશે, બટ પ્રાઇમા ફેસી એવું લાગે છે કે આ લોકો સેમ ગણપતિના પ્રોગ્રામમાં સામેલ હતા અને 3-4 દિવસ પહેલા ડીજેની સોંગ બાબતની કોઈ આપસી આ લોકોના ઝઘડા થયેલ હતા, જે અદાવત રાખીને આ લોકો એવા કૃત્ય કરેલ છે પ્રાઇમા ફેસી લાગે છે. તો તપાસ ઊંડાણપૂર્વક કરી રહી છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો જાણ કરીશ તમે લોકોને.
બનાવી દીધું.